મિત્રો, માણસ ક્યારેય ખરાબ હોતો નથી, માણસની આદતો ખરાબ હોય છે. અને મીઠું બોલવાની પણ કોઈ વાત નથી અને રાયડું નાખવાની પણ કોઈ વાત નથી. એવું નથી કે તમે રાયડું નાખીને આમ ધોડાધોડ કરીને વાત કરો તો જ માણસને મગજમાં ઉતરે, એવું જ નથી. અને મીઠું બોલીને લોકોના વખાણ કરો, હાથ ફેરવો, એને વાહ વાહ કરો તો માણસને મગજમાં ઉતરે, એવું નથી. સાચી વાત હોય ને એ જે સાચા લોકો હોય એને મગજમાં ઉતરે. હું તમારી સામે એક્ઝામ્પલ રીતે એક દાખલો મૂકું. ઘણા બધા લોકોએ જોયું છે, પહેલાં ગામડા ગામની અંદર કાંઈ પ્રસંગ હોય અથવા તો ડાયરો હોય કે કાંઈ પણ હોય તો એની અંદર એક થાળી મુકાય અને એની અંદર બીડી પીવાવાળા જેટલા માણસો હોય એ બધા બીડી કાઢે એટલે એ પોતે એક લે અને પછી આમ બધાને ધરે, આમ હાથ ફેરવે એટલે ભાઈ એમાંથી જે જે લોકો બીડી પીતા હોય એ બધા બીડી લે. પછી એ થાળી પડી હોય ને એમાં એને એને રાખ ખેરવાની, ફૂલા ખેરવાના, જેના દેંતવા હોય ને એમાં થાળીમાં ખેરવાના. પછી થોડી વાર થાય એટલે પછી વાતું થોડીક થાય, વળી પાછો કોઈક બીજા એ ન લીધી હોય ને બીડી એ પાછો એની બીડી કાઢે અને એ બધાને પાછી ફેરવે. હવે એ સમય વયો ગયો. હવે તમે મહાનગરોમાં જોવો તો તમારો ફ્લેટ હોય, ફર્નિચર કરેલું મકાન હોય, બંગલો હોય, એની અંદર સોફા હોય, ટીવીઓ ચાલતી હોય, એસી ચાલતા હોય, એની અંદર કોઈ આવીને ગમે એવો મોટો માણસ હોય એની અંદર આવીને બીડી કાઢે તો તમારે કે તમને કેવું લાગે? તમારી ત્યાં તમે બીડી નથી પીતા અને તમારે ત્યાં કોઈક આવીને બીડી પીવે અથવા તો એવો કાંઈ પ્રસંગ સુરતની અંદર કે કોઈ મહાનગરોની અંદર હોય એની અંદર તમે ક્યાંય હવે એવી થાળી જોઈ? હવે એ સમય વયો ગયો. સમય સમય અમુક સમયે બદલાતો હોય, પરિવર્તનો થતા હોય છે, એ આપણા હાથની વાત નથી. એટલે આપણે કોઈ એવી આદત હોય વ્યસનની તો એના માટે ગંભીરતાથી વિચારવું પડે એમ છે. કારણ કે હવે સમય એવો આવી ગયો છે, આરોગ્ય વિશે તમે જાગશો નહીં તો તમે જોઈ રહ્યા છો શું થઈ રહ્યું છે. ક્યાંય ચટણીમાંથી ઉંદર નીકળ્યો ને ક્યાંય દેડકા નીકળ્યા ને ક્યાંય વાંદા નીકળ્યા ને ક્યાંય ગરોળી નીકળે ને ક્યાંય જીવાત નીકળે ને એક ધારા ક્યાંય ફૂગ મારી ગઈ ને સારી ક્વોલિટીની કોઈ પ્રોડક્ટ હોય તો એની કોપી લાગતા વાર નથી લાગતી ને એ કોપી લાગેલો ડુપ્લિકેટ માલ પાછો મોલમાં પૂગતાય વાર નથી લાગતી. કરોડો રૂપિયાનો માલ મોલમાંથી મોટા મોટા સેન્ટરોમાંથી વેચાઈ જાય છે, તોય કોઈ તપાસ કરતું નથી ને કોઈને ખબર નથી. એટલે બહુ બધી જાગવાની જરૂર છે ને હજી આપણા માટે મોડું નથી થઈ ગયું. ભલે તમે ખાવ પીવો એની કોઈ ના નથી, બધાય ખાય પીવે છે, સારું ખાય પીવે એ એની કોઈ ના નથી, પણ ચકાસણી પૂરી કરો. કારણ કે હવે ડુપ્લિકેટ માલ મોલની અંદર વેચાવા પૂગ્યો, હવે મોલમાં તો આપણને ભરોસો જ હોય ને કે ભાઈ અહીં તો સારું જ મળતું હોય, છતાં એ ન્યાય ડુપ્લિકેટ મળી જાય છે અને ડુપ્લિકેટ આપણા ઘર સુધી પહોંચી જાય છે. આપણે અને આપણા બાળકો આરોગ્ય છે. એટલે વ્યસનમાંથી તો ખાસ બધાને જાગવાની જરૂર છે કે આ વસ્તુ આગળ જતાં આપણને સો ટકા નુકસાન કરવાની છે. અને હવે એ બીડીઓવાળી વાત તો ઠીક, પણ હવે સિગારેટ આવી છે તો એ સિગારેટ તમને ક્યાંય ખૂણે ખસકે લઈ જઈને એમ કહે કે હાલ અહીંયા આવીને મને પી, લોકો જોવે નહીં એમ, તો એ શું કામ હોવું જોઈએ એમ.
આના માટે પણ વિચાર કરવા જેવો છે. એક તો દસ પંદર વીસ રૂપિયા ખર્ચવાના અને એ પાછું ખૂણે ખસકે જઈને કોઈ જોવે નહીં ત્યાં જઈને પીવાનું, શોપિંગોના ખાસા ખુશી ગોતવાના, આવું હું કામ કરવું જોઈએ એમ. એટલે આપણે જાગવાની જરૂર છે અને હજી કાંઈ મોડું આપણા માટે નથી થઈ ગયું. એટલે વિડીયો દરેક લોકો સુધી પહોંચાડી દેજો. ઓકે, અસ્તુ, ધન્યવાદ.